Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે સોળ એપ્રિલ અને બુધવાર. જીરુની બજારમાં વાત કરીએ તો મિત્રો, ખેડૂતોના ઘર ખાલી થઈ ગયા છે, આવકો ઘટી ગઈ છે, પણ બજારને એવું લાગી રહ્યું છે કે ખેડૂતોએ જીરુનો સંગ્રહ, એ નેગેટિવ સમાચારો આવે પણ ખેડૂતોમાં ડર કોઈ લાગે એવું નથી, ગભરાટ બેહે એવું નથી, કારણ કે જે કાંઈ માલ છે તે સ્ટોકિસ્ટો પાસે આવી ગયો છે. અને ખરેખર કાલે જીરુના ઊંઝામાં સોળ હજાર બોરીના કામકાજ થયા છે, છતાં ત્રીસ પાંત્રીસ હજારના બતાવવામાં આવે છે. આખા ગુજરાતમાં આવકો ઘટી ગઈ છે, કારણ કે ખેડૂતો પાસે આર્થિક જરૂરિયાતને કારણે જે ચાર હજાર આસપાસ બધા ખેડૂતોએ માલ કાઢી નાખ્યો છે. ગણ્યા ગાંઠા ખેડૂતો પાસે માલ છે. આવકો ઘટી ગઈ તો બજારને એવું લાગ્યું કે ખેડૂતોએ હંગરી લીધો છે. બધા નબળા સમાચારો આવે પણ ક્યાંય કોઈ ખેડૂતો ડરે એવું છે નહીં. જે કાંઈ માલ છે એ સ્ટોકિસ્ટો પાસે હોય તો એ કાંઈ કોઈ સસ્તા ભાવે આપી દે નહીં. છતાં આપણે ઇનપુટ જોઈએ, શું બજાર શું ઇનપુટ આપે છે. કાલે ગુજરાત આખામાં પચાસ હજાર બોરીની જ આવક હતી અને ઊંઝામાં સોળ હજાર બોરીની ચોસઠસોની એન્ટ્રી હતી. હવે બજારના ઇનપુટ જોઈએ તો જીરુની બજારમાં ભાવ સ્થિર અને નરમ રહેતા, વાયદા બજારમાં ભાવ વધીને બંધ રહેતા, પરંતુ હાજરમાં ખાસ કોઈ મોટી મૂવમેન્ટ નથી અને આગામી દિવસમાં જીરુની બજારમાં વેપાર કેવા થશે તેના પર બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારી કહે છે કે જો નિકાસ વેપાર આવશે તો બજારને ટેકો મળશે, એ સિવાય ખાસ કોઈ વેપાર થાય તેવા સંજોગો દેખાતા નથી. જીરુમાં મોડી સાંજે નિકાસ કરાવે ભાવ રૂપિયા સાઠ ઘટાડ્યા હતા. જો વાયદા બજાર ઘટશે તો યાર્ડના પણ ભાવ થોડા નીચા આવે તેવી ધારણા છે. બેન્ચમાર્ક જીરું વાયદો રૂપિયા એકસો નેવું વધી ચોવીસ હજાર પાંચસો નેવુંની સપાટી પર બંધ રહ્યો હતો. કાલે સત્તર એપ્રિલે એપ્રિલનો પૂરો થઈ જશે. મિત્રો, જીરુની આવક ઊંઝામાં ત્રીસથી પાંત્રીસ હજાર બોરી વચ્ચે આવી રહી છે. ખરેખર કાલે સોળ હજાર બોરી જ આવી છે. જો આવી આવક આવીને આવી રહેશે તો જીરુની બજારમાં ભાવ હજી પણ થોડા વધે તેવી સંભાવના દેખાઈ રહી છે. જીરુની બજારમાં આગળ ઉપર વેપારો કેવા થશે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. સિંગાપુર ક્વોલિટી અડધો ટકાના પાંચ હજાર અને ચાલીસ સાઠ રૂપિયાનો ઘટાડો હતો. સિંગાપુર એક ટકાના પાંચ હજાર પચાસનો ઘટાડો હતો. મશીન યુરોપ બાવન ચો પચીસ પચાસનો ઘટાડો હતો. હવે પાછળથી આપણે જોઈ લઈએ કે આ યાર્ડમાં કેવા ભાવ રહ્યા.